જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય પચીસમો, પુરુષોત્તમ માસનું ઉત્થાપન અને આજની સુંદર કથા વાર્તા છે મુગ્ધાની કથા. મિત્રો, આજે અધિક માસનો ચોવીસમો દિવસ છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહે છે. આ મહિનામાં નિત્ય ભગવાનની કથા અને એક અધ્યાય સાંભળવાનો મહિમા છે તથા ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા પાઠ કરી, દાન પુણ્ય કરી, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય વ્રત, પૂજા કે ઉપવાસ કરી શકવાની સમર્થ નથી તો તેમણે નિત્ય એક અધ્યાય અને પુરુષોત્તમ માસનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કારણ કે અધિક માસની ભગવાન પુરુષોત્તમ રાયે કૃપા કરીને તેનું નામ આપ્યું અને તેના પર કૃપા કરી તેનું કલ્યાણ કર્યું. જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, નિત્ય કથા અને અધ્યાય સાંભળીએ તો પ્રભુ પુરુષોત્તમ રાય પણ આપણી ઉપર કૃપા કરે છે, આપણી મનોકામના પૂર્ણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આજે અધિક માસના ચોવીસમા દિવસે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય પચીસમો, પુરુષોત્તમ માસનું ઉત્થાપન અને આજની કથા વાર્તા મુગ્ધાની કથા. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો મિત્રો, સૌ પહેલાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય પચીસમો, પુરુષોત્તમ માસનું ઉત્થાપન. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. દ્રઢધન્વા રાજાએ કહ્યું, હે બ્રહ્મદેવ, હવે મને પુરુષોત્તમ વ્રતના ઉત્થાપનની વિધિ કરો. વાલ્મીકી કહે, ભાવિકે વ્રત કરનારે પવિત્ર પુરુષોત્તમ માસના કૃષ્ણ પક્ષમાં આઠમ કે ચૌદસના દિવસે વ્રતનું ઉત્થાપન કરવું. સવારના બધા જ કર્મો ક્રિયાઓ પતાવ્યા બાદ સુપાત્ર બ્રાહ્મણને સજોડે નિમંત્રણ આપવું. પોતાની શક્તિ હોય તો પાંચ, સાત કે તેથી વધુ બ્રાહ્મણોને બોલાવી શકાય. મધ્યાહન સમયે ઘરમાં જુદી જુદી જાતના પાંચ ધાન્ય લાવીને ભૂમિ પર મંડળોની ઉપર ચાર દિશામાં શ્રીફળવાળા વસ્ત્રના આવરણ સહિત નાગરવેલના પાનથી યુક્ત સોના, રૂપા કે ત્રાંબાના માટીના છિદ્ર વિનાના કળશ પધરાવવા. ચાર કળશો ઉપર જુદી જુદી સ્થાપના કરવી. વાસુદેવ, બલભદ્ર, પ્રદ્યુમન અને અનિરુદ્ધ એ ચાર મૂર્તિઓને ચારે દિશાએ સ્થાપના કરવી. તેનું પૂજન ચાર બ્રાહ્મણો પાસે કરાવવું. તે બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી દક્ષિણા આપી પ્રસન્ન ચિત્તે વિદાય કરવા. વ્રતધારીએ પોતાના દેહની શુદ્ધિ અર્થે પ્રાયશ્ચિત કરવું અને ચાર દિશામાં ચાર દીપ મૂકી પોતાની પત્ની સાથે ભગવાન પુરુષોત્તમનું પૂજન કરવું. ત્યારબાદ ફળોથી અધર્ય દેવું. અધર્ય દેતી વખતે બોલવું કે હે પ્રભુ, તમને અમારા વંદન છે.
મેં આપેલા અધર્યને આપ રાધિકા સહિત ગ્રહણ કરો. હે મુરલીધારી, બે ભુજાવાળા, પીળા પીતાંબરધારી રાધાજી સહિત પુરુષોત્તમ ભગવાન, આપને ભાવથી વંદન કરું છું. આમ ભગવાનને નમન કરી તલનો હોમ કરાવવો ને અંતમાં મંત્રોથી તર્પણ અને માર્જન કરી રાધા પુરુષોત્તમની આરતી ઉતારવી, થાળ ધરાવવો. તે પછી શ્રી કૃષ્ણ ભગવાનનું રાધા સહિત ધ્યાન ધરવું. ભગવાનને નમન કર્યા પછી પૂજાપાઠ કરનાર બ્રાહ્મણને સુવર્ણ પાત્ર દાનમાં આપવું. જે જે બ્રાહ્મણોને આ શુભ પ્રસંગે આંગણે નિમંત્ર્યા હોય તેઓને વાછરડા સાથેની ગાય દાનમાં અપાય તો સૌથી ઉત્તમ. તેલ અને ઘીના પાત્રો દાનમાં અપાય, વસ્ત્રો અપાય, શંકર પાર્વતીની મૂર્તિ પણ દાનમાં અપાય તો ખૂબ જ ઉત્તમ છે. વ્રત કરનારા ઉપર ભગવાનની કૃપા હોય તો તેમણે શ્રીમદ ભાગવતનું દાન બ્રાહ્મણને કરવું. આંગણે આવેલા બ્રહ્મદેવોને ભોજન જમાડી તૃપ્ત કરી દક્ષિણા આપતી વખતે મનમાં કચવાટ કરવો નહીં. બધું જ પ્રભુનું છે અને પ્રભુને અર્પણ કરવાનું છે એવા ભાવથી મનમાં લાવવું. બધાય વિદાય થયા પછી વ્રત કરનારે વ્રતમાં થયેલી ભૂલચૂક માટે ભગવાન પુરુષોત્તમની ક્ષમા માંગવી અને જમવા બેસતી વખતે ગાય અને કૂતરાના ભાગનું થોડું ભોજન જુદું કાઢીને કુટુંબીઓ સાથે જમવા બેસવું. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરીને પુરુષોત્તમ વ્રતનું વિસર્જન કરવું. જે ભાવિક આ રીતે પુરુષોત્તમ વ્રતનું ઉદ્યાપન કરે છે તેઓ સર્વે સુખ પામી વૈકુંઠમાં વસે છે. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય પચીસમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય પચીસમો. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી કથા વાર્તા મુગ્ધાની કથા. અવંતી નગરીનો રાજા ધર્મિષ્ઠ અને વિદ્વાન હતો. તેથી તેના રાજ્યમાં મોટા મોટા પંડિતો આવીને વસ્યા. વિષ્ણુપ્રિય નામનો એક વિધુર બ્રાહ્મણ પણ કેટલાક સમયથી પોતાના બે પુત્રોને લઈ અવંતી નગરીમાં આવીને વસ્યો. તેના બંને પુત્રોના નામ દેવલ અને માધવ હતા. બ્રાહ્મણે બંનેને પરણાવ્યા. દેવલની પત્ની રૂપાવતી ઈર્ષાળુ હતી, જ્યારે માધવની પત્ની મુગ્ધા ભોળી હતી. સમય આવતા સૌને ચાલ્યા જવું પડે છે તેમ વિષ્ણુપ્રિય બ્રાહ્મણ એક દિવસની માંદગીમાં સ્વધામ પહોંચી ગયો. હવે તો દેવલ અને માધવના માથે ઘરનો બોજો આવી પડ્યો, તેથી ચિંતામાં પડી ગયા. બહુ વિચારીને અંતે દેવલ અને માધવે કમાણી કરવા માટે પરદેશ જવાનો નિર્ણય કર્યો. તેમણે ભાતું તૈયાર કરાવ્યું, થોડા કપડાં અને ઉપયોગી વસ્તુઓ બે પોટલામાં બાંધી દીધા. બીજા દિવસે સવારે શુભ ચોઘડિયું જોઈને બંને ભાઈઓ જવા માટે શુકનની રાહ જોતા ઘરના આંગણામાં ઊભા રહ્યા.
તેવામાં સામેથી એક પનિહારી માથે પાણીની ગાગર ભરીને આવતી દેખાઈ, એટલે તેના શુકન લઈ બંને ભાઈઓ નીકળી પડ્યા. ચાર દિવસની સતત મજલ બાદ બંનેને એક મોટા નગરમાં આવી પહોંચ્યા. બંને શાસ્ત્રો ભણેલા હતા એટલે નગરમાં નગરશેઠને ત્યાં પૂજાપાઠ કરવાની કામગીરી તેમને મળી ગઈ. બંને નગરશેઠની હવેલીમાં જ રહ્યા. આ બાજુ માધવના મોટા ભાઈ દેવલની અદેખી પત્ની રૂપવતીએ ભલી મુગ્ધાને ખોટા બહાના કાઢીને હેરાન કરવા માંડી, તો પણ મુગ્ધા તેનો ક્રોધ સહન કરી લેતી. પરંતુ જ્યારે જેઠાણીએ ખૂબ જ ગાળો ભાડવા માંડી અને એને મારપીટ કરવા માંડી, ત્યારે તે ભગવાનને ભરોસે ઘરમાંથી કશું પણ લીધા વગર બહાર નીકળી થોડે દૂર આવેલા એક ખાલી કોટડીમાં જઈને રહી અને ત્યાં જ વસવાટ કર્યો. ત્યાં રહેતા બધા ભલી મુગ્ધાને મદદ કરવા લાગ્યા. ભલી મુગ્ધા દરેકનું કામ કરી આપતી, તેથી તેનો નિર્વાહ ચાલવા માંડ્યો. તેની જેઠાણી કોઈવાર તેની ખબર પૂછવા ન આવતી, પરંતુ મુગ્ધા અવારનવાર જેઠાણી પાસે જતી અને તેનું કામ કરી આવતી. લોકો રૂપવતીને ધિક્કારતા હતા, તેથી તેણે પોતાની આમ છુપાવવા માટે ધર્મિષ્ઠ હોવાનો ડોળ કરવા માંડ્યો. આમને આમ અધિક માસ આવ્યો અને નગરમાં પુરુષોત્તમ ભગવાનની આરાધના થવા માંડી. નદી કાંઠો ભાવિક નર નારીઓ અને ભિક્ષુકો બ્રાહ્મણોથી ઉભરાવા માંડ્યો. મુગ્ધા એટલી બધી ભોળી હતી કે આ વ્રતની અને પુરુષોત્તમ ભગવાનના મહિમાની તેને જરા પણ ખબર ન હતી. જ્યારે તેની જેઠાણીને હાથમાં પૂજનનો થાળ લઈ નદીએ નાહવા જતી જોઈ, ત્યારે જ તેને ખ્યાલ આવ્યો કે તે કોઈ વ્રત કરે છે. તેને તે વ્રત કરવાની ઈચ્છા થઈ, એટલે જેઠાણી પાસે જઈ વ્રત શેનું છે, તેની વિધિ શું છે તે બધું પૂછ્યું. તો તેની અદેખી જેઠાણીએ કશું જ ન કહ્યું અને છણકા છકોટા કરીને કાઢી મૂકી. બિચારી મુગ્ધાની આંખમાંથી તો આંસુ સરી પડ્યા. તે નિરાશ થઈને નદી તરફ કોઈ બ્રાહ્મણને વ્રત અંગે પૂછવા જતી, તેવામાં રસ્તામાં જ તેની જેઠાણીની સહેલી મંછા તેને મળી ગઈ. આ મંછા તો તેની જેઠાણી કરતાંય ખરાબ હતી. કોઈનું સારું જોઈ શકતી ન હતી અને જેનું તેનું બગાડવામાં તેને ખૂબ જ આનંદ આવતો. મુગ્ધા મંછાના ખરાબ સ્વભાવને જાણતી ન હતી, તેથી તેને વ્રત માટે પૂછ્યું તો દુષ્ટ મંછાએ તેને ખોટું ખોટું કહ્યું કે મુગ્ધા, લોકો આ મળમાસમાં જે વ્રત કરે છે ને તે સાવ ખોટી રીત છે. બીજી ગુપ્ત રીત છે, તેને કોઈ જાણતું નથી. આજે તો લોકો નદીમાં નહાય છે અને સંપુટનું દાન કરે છે, પરંતુ ખરી રીતે તો આ મળ માસમાં મેલા પાણીથી નહાવું જોઈએ અને મેલા પાણીથી પીપળો પૂજવો જોઈએ. મળ માસ એટલે બધું મેલું એટલે મેલું જ હોય. ભગવાન ફળ આપે. વળી આ ગુપ્ત રીતમાં વ્રતના દિવસમાં પેટ ભરીને ખાવું અને પીપળાના પાનના દળિયાનું દાન કરવું. આ ગુપ્ત વ્રત ગામમાં હું જ જાણું છું અને મેં તને કહ્યું. મુગ્ધાને મંછાની વાત સાચી લાગી. એણે તો મંછાના કહેવા મુજબ આખો મહિનો મલિન પ્રકારે વ્રત કર્યું.
અધિક માસના છેલ્લા દિવસે મુગ્ધાને મંછા મળી તો મુગ્ધાએ કહ્યું કે મંછા, મેં તારા કહેવા મુજબ આખો મહિનો વ્રત કર્યું, હવે ભગવાન મારા પર પ્રસન્ન ક્યારે થશે? મંછાએ કહ્યું કે આજે રાતના તું જેની પૂજા મેલા પાણીથી કરે છે તે પીપળા આગળ તેલનો દીવો કરી બોલજે કે હે પુરુષોત્તમ ભગવાન, મારા વ્રતના ઉજવણામાં તમે જમવા આવજો. મંછા મુગ્ધાને ખોટું ખોટું કહેતી હતી, પરંતુ મુગ્ધા શુદ્ધ ભાવથી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરતી હતી. તેથી રાતના મુગ્ધા જ્યારે પીપળા આગળ ભગવાનને પ્રાર્થના કરતી હતી ત્યારે ભગવાને પ્રગટ થઈને કહ્યું કે હું તારે ત્યાં ઉજવણામાં કાલે જમવા આવીશ, પરંતુ કોઈ મારા માટે પૂછપરછ કરે તો એટલું જ કહેજે કે પરદેશ રળવા ગયેલો મારો ભાઈ એકાએક અચાનક આવી ગયો છે. મુગ્ધા તો હર્ષ પામી ત્યાંથી પેલી મંછાને ઘેર ગઈ અને બધી વાત કરી તો મંછાએ તેની સત્ય વાત મશ્કરીમાં ઉડાવી દીધી અને તેને બધું વધારે હેરાન કરવા લાગી અને કહ્યું કે કાલે તું ઉજવણું કરે તેમાં એકાવન બ્રાહ્મણોને જમવા બોલાવજે. રસોઈમાં તારે બીજી બધી રસોઈ બનાવવાની, પરંતુ લાડુ તો એક મોટો બનાવવાનો અને જ્યારે તારા ભાઈ બનીને આવેલા ભગવાન તારે ત્યાં આવે ત્યારે તેમને એ એક લાડુ આપી બધાને પીરસી દેવા કહેવાનું. ભલી મુગ્ધાએ આ બધું સાચું માન્યું અને તે એકાવન બ્રાહ્મણને ઘેર જઈને આવતીકાલે જમવાના નોતરા દઈ આવી. આ વાત તેની જેઠાણીએ જાણી ત્યારે એકસો એક બ્રાહ્મણોને જમવાના નોતરા આપવી આવી અને તેણે ઘર આંગણે સવાસો માણસો જમે તેટલી રસોઈ તૈયાર કરાવવા માંડી. સમય થતાં તેને ત્યાં બ્રાહ્મણો ટોળે વળીને જમવા આવી ગયા, પરંતુ મુગ્ધાને ત્યાં આવેલા બ્રાહ્મણો મનમાં કચવાટ કરતા તેને ત્યાં ઊભા રહ્યા હતા, કારણ કે તેને ત્યાં રસોઈ કરી હોય તેવા કોઈ ચિહ્ન દેખાતા ન હતા. મુગ્ધા તેના ભાઈના સ્વરૂપે ભગવાનના પધારવાની રાહ જોઈ ઊભી રહી. બ્રાહ્મણો જમવા માટે ઉતાવળ કરી રહ્યા હતા તેવામાં કોઈ તેજસ્વી પુરુષ ત્યાં આવીને પૂછવા લાગ્યો કે મુગ્ધા બહેનનું ઘર ક્યાં છે? બ્રાહ્મણોએ કહ્યું કે આ જ ઘર મુગ્ધા બહેનનું છે અને આ રહ્યા મુગ્ધાબેન. મુગ્ધા તેને આવકાર આપી બોલી, આવ મારા વીરા, આજે બહુ દાડે બહેનને ત્યાં ભૂલા પડ્યા, આવો ઘરમાં બેસો, મારે હજુ ભૂદેવોને જમાડવાના છે. મનુષ્ય સ્વરૂપે આવેલા પુરુષોત્તમ ભગવાને કહ્યું કે બહેન, તું ભૂદેવોને બેસાડી દે અને તેમના આગળ દળિયા પતરાળા પાથરી દે, રસોઈ હું જ પીરસીશ. મુગ્ધાએ ભાઈ સ્વરૂપે આવેલા ભગવાનને પેલા એક લાડવો આપી કહ્યું કે આ એ જ લાડવામાં બધાને જમાડવાના છે. ભાઈ સ્વરૂપે આવેલા ભગવાને એક મોટી કાથરોટમાં તે લાડવો મૂક્યો અને તેના પર લુગડું ઓઢાડી દીધું. પછી તેઓ પીરસવા નીકળ્યા. તેમણે પહેલા બ્રાહ્મણને કહ્યું કે ભૂદેવ, કેટલા લાડવા મૂકું? તો પહેલા ભૂદેવે સાત લાડવા માંગ્યા એટલે ભગવાને કાથરોટનું લુગડું ઊંચું કરી તેમાંથી સાત ઘીથી લચપચતા લાડવા કાઢી તેના પતરાળામાં પીરસ્યા.
આવી રીતે દરેકને તેની માંગણી મુજબના લાડવા પીરસી દીધા. પછી મુગ્ધાએ દાળ, શાક વગેરે પીરસી દીધા અને બ્રાહ્મણોએ હરખથી જમવા માંડ્યું. આજે સ્વાદિષ્ટ લાડવા જમવા મળ્યા હતા. બધાને જમતા જમતા અમૃતના ઓડકાર આવ્યા. મુગ્ધા તો આશ્ચર્યમાં જ પડી ગઈ, કારણ કે કથરોટમાં એક જ લાડવો હતો અને આટલા બધા લાડવા ક્યાંથી બની ગયા? પછી તેને ખ્યાલ આવ્યો કે આ બધો તો પુરુષોત્તમ ભગવાનનો ચમત્કાર હતો. જ્યારે બ્રાહ્મણો જમી રહ્યા હતા ત્યારે તેના પતરાળા દળિયા સોનાના બની ગયા. તો મુગ્ધાએ તે પતરાળા અને દળિયા બધા જ દક્ષિણામાં બ્રાહ્મણોને આપી દીધા અને બધા જ મુગ્ધાનો જય જયકાર બોલાવતા પોતાના રસ્તે પડી ગયા. આ બાજુ મુગ્ધાની જેઠાણીએ એકસો એક બ્રાહ્મણોને જમવા બેસાડ્યા અને રસોઈ પીરસવા માંડી તો બધા જ લાડવા માટીના બની ગયા. બ્રાહ્મણો સમજ્યા કે તેમની મશ્કરી કરવામાં આવી છે. તેથી બધા મુગ્ધાની જેઠાણીને ફિટકાર આપતા આપતા ભૂખ્યા પેટે પોતપોતાને ઘેર જવા નીકળ્યા. રસ્તામાં તેમને મુગ્ધાને ત્યાં જમીને નીકળેલા બ્રાહ્મણોનો ભેટો થઈ ગયો. તે બધા જ મુગ્ધાનો જય જયકાર બોલાવતા હતા. આ ઉપરથી બધાની સમજણમાં આવી ગયું કે દેરાણીની ભક્તિ સાચા હૃદયની હતી, તેથી તેના પર ભગવાનની કૃપા ઉતરી અને જેઠાણી દંભ કરીને દેખાડવા પૂરતી ભક્તિ કરતી હતી, તેથી ભગવાન તેના પર કોપ્યા. ભોળી મુગ્ધાને ત્યાં સાક્ષાત ભગવાન પધાર્યા હતા, તેથી તેનો જન્મારો સફળ થઈ ગયો. ભગવાને પેલો એક લાડવો મુગ્ધાને પ્રસાદી તરીકે ખાવા આપ્યો એટલે મુગ્ધાની બુદ્ધિ તેજસ્વી બની ગઈ. તેના વદન ઉપર અલૌકિક તેજ પથરાઈ ગયું. પછી ભગવાને મુગ્ધાને કહ્યું કે તે વ્રતમાં કોઈની ચડામણીથી અપવિત્ર ક્રિયા કરી, પરંતુ મારા પ્રત્યેની તારી ભક્તિ શુદ્ધ હતી, તેથી હું તારા પર પ્રસન્ન થયો છું. તે જે ખાડામાં મેલા જળથી સ્નાન કર્યું હતું તે ખાડાનું આગળ જતાં મોટું સરોવર બની જશે અને સહુ તેને મુગ્ધા સરોવર તરીકે ઓળખશે. આ મુગ્ધા સરોવરમાં સ્નાન કરનારના સહુ પાતક બળી જશે અને તેઓની સદગતિ થશે. બીજું કે તારા પતિ થોડા જ દિવસોમાં તારી પાસે આવી પહોંચશે અને તમે બંને સુખ શાંતિમાં જીવન પસાર કરશો. આટલું કહેતા જ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ વાત નગરમાં વાયુ વેગે પ્રસરી ગઈ અને બધા મુગ્ધાને સતી સમજી તેના દર્શન કરવા આવવા લાગ્યા. મુગ્ધાની જેઠાણીએ આ બધી વાત જાણી ત્યારે તેને ખૂબ પસ્તાવો થવા લાગ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ. તે મુગ્ધા પાસે આવી તેના પગે પડી અને પોતાના અઘટિત વર્તન બદલ તેની માફી માંગી અને પોતાને ઘેર ગઈ. ત્યારબાદ બંને દેરાણી જેઠાણી સંપીને રહેવા લાગ્યા અને પુરુષોત્તમ ભગવાનને ભજવા લાગી. થોડા જ દિવસોમાં તેના પતિ ખૂબ જ કમાણી કરીને ઘેર આવી ગયા. તેમણે મુગ્ધાની બધી વાત સાંભળી અને અચંબામાં પડી ગયા. ત્યારથી ઘરમાં અને ગામમાં મુગ્ધાના માન પાન વધી ગયા. ગામમાં ત્યારથી ઠેક ઠેકાણે પુરુષોત્તમ ભગવાનની આરાધના થવા માંડી અને ભાવિકોને પુરુષોત્તમ ભગવાનનો સાક્ષાત્કાર થવા માંડ્યો. આથી જ કહેવાય છે કે અધિક માસમાં, પુરુષોત્તમ માસમાં જે પુરુષોત્તમ ભગવાનને ગમે તે પ્રકારે ભજે છે તેને પુરુષોત્તમ ભગવાન જરૂર ફળ આપે છે, તેનું કલ્યાણ કરે છે.
તો મિત્રો, આપણે સાંભળી અધિક માસની કથાનો અધ્યાય પચીસમો અને આજની સુંદર કથા વાર્તા મુગ્ધાની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી.